રત્ના માલાની મેલડી મરી નથી ગઈ બાપ. હે, આવી કદાચ ભીહટમાં તને લાવી દેતી હોય ને તો તને એમાંથી ઉગારવાની હોરિયાની મેલડી સત્તા રાખું છું બાપલિયા, સત્તા રાખું છું. કદાચ કોક સમય બની જાય એવો બાપલિયા, કોક દી ભૂલમાં આવી જાય ને તેથી દેવ છે ને ગળેથી હેઠા ઉતારી દે, પણ કોક દી પાછી ભૂલ સુધરી જાય અને બે હાથ અને ત્રીજું માથું નમાવી દ્યો ને જો કદાચ ખમાને કર દેવી વાંચે ને તેથી કળ ખાતે દેવીને ખોટ લાગે બાપી, રાફડાને ખોટ લાગી જાય. બાપલિયા, હદાય રાફડા હુના નથી હોતા. કોક રાફડાની માલિકો મણિધર છે ને હોળ તાણી હૂતો હોય છે ને ખાલી ટકોરાની જરૂર હોય. જો ટકોરો લાગી જાય ને તો રૂપિયા જેવડી ફેણ કાઢી જો કદાચ માતાઓ વાતો ન માને તેથી જગતમાં રાફડાને છે ને કોઈ તમારા એ રાફડાની માલિકો કોઈ વાચા વાદીને આવી છે ને મોરલીના માર માર્યા હશે બાપ.